રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. હવારના 7, 7:30 જેવું થાય છે ને આપણે વાડીએ જવું છે આજે અને દવા છાંટવાની છે કપાસમાં. હવે કપાસમાં દવા મશીનની છાંટી કે પહેલાં ખડની છાંટી, જે છાંટી જેમાં હલાય એવું થયું છે એ ટૂંકમાં છાંટશું. એટલે મશીનની એક ખેતરમાં, મશીનની થ્રીપની એક ખેતરમાં તો આપણે છટાઈ ગઈ છે ને એક ખેતરમાં રહી છે. એટલે હવે વરસાદ પાછો રોકાઈ ગયો છે. કાલ આપણે વાડીએથી આવ્યા તેનો ટૂંકમાં જ્યારે વાડીએ મગનો ને આપણે ઉગાવો બતાવ્યો તમને ત્યારનો ટૂંકમાં સવારનો 10ક વાગ્યાનો વરસાદ રોકાઈ ગયો, તે પછી કાંઈ કોઈ વસ્તુ આવી નથી. અને અત્યારે આમ છે બધું ઢક જેવું આ રીતે, હા અંધારું હોય એવું લાગે છે આ બાજુ. અને રાતે કોઈ વીજળી કે કંઈ દેખાણું નથી, પણ ટૂંકમાં વરસાદ જે હતો એ બંધ થઈ ગયો છે. આમાં આવે એવું દેખાય પણ આવતો નથી એમ. વરસાદ તો હવે આવે તો આવે, બહુ નક્કી નહીં. કદાચ તો સાઈડમાં સિસ્ટમ વહી ગઈ હોય ઉપર તો કદાચ ન હોતી આવે, આવે હોતી એમાં તો કંઈ નક્કી ન હોય. એટલે એવું બધું છે ને. હાલો આપણે મીરાના દર્શન કરી લઈએ. મીરાને અહીંયા બહાર અંદર બાંધી છે. મીરાને દોવાનું કામ ને વાસી દોન થઈ ગયું બધું કમ્પ્લીટ. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. એટલે વરસાદ રોકાઈ ગયો છે. જો નંદી મહારાજ અહીં બાંધો, જો અહીંયા બા ને ભાઈ બે બેસી ગયા કા.
રામ રામ ને સીતારામ બધાને.
હાલો વાડીએ જવું ને બાયું હોતે આવું, આપણે બે ભાઈ જવું છે ને.
હા.
હાલો બા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
તમને થઈ ગયું મેળે?
હા,
થોડી થોડી ઉધરા હજી આવે, ઉધરા નથી મળતી.
હવે
ઉધરાની બોટલ પીતા હોય તો.
પીયુષ ને.
અને એવું લાગે ટાઢો પવન હોય તો અંદર બેસી ગયો. અહીં બહાર બેસતા ને એટલામાં તો ઠંડો પવન છે, એવું લાગે તો અંદર બેસી ગયો હો. તો બાળકો બે વહી ગયા ભણવા અને અમે જઈએ છીએ વાડીએ. બાયુના દસ રહેવાનું ઘરે. એમાં એક હંજવારી પોતાને એવું હાલે છે અને અહીંયા હાલે છે કપડાં ધોવાનું કામકાજ. અહીંયા કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે કા.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
કેટલાક ધોવાના
એક ધોવાણું
ચાલુ જ કર્યું છે એમ કે નહીં છે.
મુહૂર્ત કર્યું છે.
હા હા, જ્યાં અહીંયા હંજવારી હાલે છે ને પછી કચરા પોતાને એવું કામકાજ થાય, એટલે થઈ જાય સાફ સફાઈ બધી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. કસરું પેલા કાઢ નાખી દીધું.
હા, કચરો હંજવારી હાલે ને પછી પોતા.
હા.
તો શનિવાર છે, છોકરાઓને વહેલું જવાનું હોય.
હા, તો બપોરે રજા થઈ જાય કે
બપોર ન થાય, 3 વાગે થાય.
3 વાગે થાય ને, ટિફિન દેવા વહેલું જવું પડે ને.
વહેલું જવું પડે 11 વાગે.
મિત્રો આપણે દવા છાંટવાની તૈયારીઓ કરી છે ને મનસુખભાઈ અહીં ચા બનાવ્યો તો ત્યાં જવું ચા પીવા, પછી દવા બતાવું તમને કે કઈ દવા આપણે છાંટવી. કપાસમાં આપણે ખડની દવા છાંટવી છે, આગળ તમને બતાવું. હાલો, અહીંયા જ છે આ આપણે બાજુમાં, જેના બળદ આપણે ઘણા ફેરું હાંકતા હોય, તમને ખ્યાલ હોય કદાચ, તો એમની ત્યાં ચા બનાવ્યો ને તો ચા પીવા જવું છું. જો એમને બળદે પણ વાહરવા બાંધી દીધા અને ખડ નાખ્યું છે, તો ખાય છે બળદ, ખાય છે. હા હાલ હાલો, અત્યારે ઘડીક વાહરવા રહ્યા ને તો સારું રહે એમ, બાકી રાતે તો અંદર પૂરી જ દેવા પડે હે, પેક છે, નકર તો હાવ જ આંબી જાય તો બિછાડા <laughs> પૂરું કરી દે. તો ખડની દવા છે ને તો આપણે આ પોપ્યુલર છાંટવાની, કેમ આમાં કયું ઝેર આવે?
હા, પોપ્યુલર હો. ગ્લાયફોસેટ 41%.
41%ના કપાસના પાંદડા ઉપર પડે તો કાંઈ થતું નથી.
નથી.
અને ઝટપટ મારી પર ઝટપટથી છે ને બધું ખડ ટૂંકમાં ન બને, પાંદડા પાછા બારે, નીચલા પાંદડામાં જ્યાં ક્યાંય હવા અડે ને ખાલી તોય પાંદડા બરે છે.
બારે.
અને આનાથી ટૂંકમાં પાન બરતું નથી, કેમ?
પાનનો ભરે.
અને ખડ બધું વયું જાય છે. નાખવાની છે આપણે 100 ml હાના ખડ એટલે કે બધું કાર્યું ખાર્યું લૂણી હાટોળો બાટોળો બધું ટૂંકમાં વયું જતું હોય કા 100 ml.
100 ml, હા.
અને સ્ટીકર કેટલું નાખવું છે?
ઠીક છે.
સ્ટીકર એ જાવડું આ સ્ટીકર છે આખી કંપનીનું ક્યુરેટિવ વાળાનું, તો આ 10-10 ml આ નાખવાનું છે, જેથી કરીને ખડ બધું થઈ જાય સાફ.
ક્યુરેટિવ.
અને આ નાખે છે 100-100. હાલો બે પંપ પહેલાં ભરી છે, હવે પસાટે કેવો ગારો હોય એ પછી ખબર પડે કા.
હા, ગારો તો હોય છે થોડો ઘણો.
અને નીંદવાનું એક ભાઈ કહેતા હતા ચંદ્રકાંતભાઈ કે નીંદી લેવાય એમ, તો નીંદી લેવામાં એવું થતું હોય, અત્યારે કપાસ થઈ ગયો મોટો અને બીજા નંબરમાં થોડો ખાવટની બીક છે, એટલે બાયું એમ કંઈ કપાસમાં જાત્યું નથી, એટલે દવાનું પછી પ્લાન કરવો પડ્યો કા. હે
હા, આમાં નીંદવામાં નથી હારો આવે.
નીંદવામાં નથી હારો આવે એમને, ઓમે થોડીક હાથી હાલે એમ નથી, નીંદવામાં આમ થાય છે કે હાવજની થોડીક બીક છે ને એની હિસાબે કીધું દવા છાંટી દેવી, નકર દવા અમે બને એટલી ઓછી છાંટી છે, પણ કોણ આ હિસાબે ટૂંકમાં આપણે છાંટવી પડે એમ છે.
હાથી હાલે.
તો આમ જો ગણીએ ને તો આપણે આ પોપ્યુલર છે ને 350 રૂપિયા લીટર આવ્યું છે, તો કાયદેસર 10 પંપ થાય એટલે 35 ને ઓલા કેટલા થાય, કદાચ 10 રૂપિયા એ થાય. હા, 40-45 રૂપિયાનો પંપ પડશે. તો 10 પંપ એટલે કેટલું, 3 વીઘા જમીન લેવાઈ જાય
હા, 3
10 પંપમાં. 10 પંપમાં 3 વીઘા જમીન લેવાઈ જાય તો 10 પંપનો આમ કાયદેસર ખર્ચો ગણીને તો 450 રૂપિયાનો ખર્ચો થાય.
450.
નીંદવામાં વધી જાય કા
નીકળવામાં 450 નથી થઈ.
નથી થાય એમ, કારણ કે ખડ વધારે છે અને ખડ છે ને એ બધું જ ઉગાવો છે ઝીણો, એટલા માટે ટૂંકમાં આપણે આ પ્લાન કર્યો. મહિનો હાલે ભાદરવો મહિનો, પણ વાતાવરણ છે અષાઢ મહિના જેવું. એનું કારણ એવું છે કે આ જો ધાબડિયું વાતાવરણ છે, કાલે આખો દી આવું હતું, ગારો છે પસાટમાં થોડો થોડો, પણ વાંધો નથી આવતો. 5-5 પંપ છટાઈ ગયા તોય થાક જેવું નામ નથી. 5-5 પંપ છાંટીને પછી પાણી પીધું. એટલે નકર તો ઓલું આપણે ગરમીને તડકો ને એવું હોય ને ભાદરવા મહિનામાં તો અત્યારે છે ને ભાઈઓ ભાઈઓને હોત નોખા કરાવવા એવો તડકો હોય, કારણ કે આ તડકામાં છે ને એકાબીજાના મગજ થઈ જાય ગરમ, એટલે ભાઈઓ ભાઈઓ છે ને વડસેડ થાય ટૂંકમાં. આમાં ગરમ થાય ને એટલે ઓલો કે હું આમ કરું છું, ઓલો કે હું આમ કરું છું, એટલે ભાઈઓ ભાઈઓ છે ને નોખા થઈ જાય. એક આ મહિનામાં ભાદરવા મહિનામાં અને એક છે ને ચૈતર મહિનામાં, એ બે તડકા એવા કહોબા હોય ખેડૂતને છે ને આ તડકા બહુ વહમાં લાગે. એટલે તડકા અને ગરમી અને આજ છે ને વાતાવરણ બહુ ચોખ્ખું છે, બહુ મસ્ત છે. અને બધાય છે ને મારું કહેવાનો મતલબ એવો છે ટૂંકમાં આ વાત ઉપર કે બધાય ભેગા હળી મળીને રહેજો, એકાબીજાને છે ને મન જેના નોખા ને એના સુલા નોખા, એટલે મન એક હોવું જોઈએ બધાયનું. મન જેટલું બધાયનું આખા ઘરનું એક હોય ને એટલું બહુ સારું રહે. કારણ કે ભલે કામ ઓછું આપણે પણ શાંતિથી ખાઈને એવું ભગવાન પાસે માગણી કરાય. આપણે કામી ભલે હું કહું એટલું બધું નથી કામતા, પણ જેટલું કામીને એટલું સારું કામી અને જેટલા વાપરીને પૈસા એટલા સારા રસ્તે વાપરી, એટલું ટૂંકમાં મારું કહેવાનું છે. અને ખોટા ફન ફતુરાઈ ન કરાય અને શાંતિથી જેટલું થાય ને એટલું કામ કરાય. આપણે એમ નથી કહેતા કે આખો દીના સાલી સાલી પંપ છાંટી દી, ભલે 20-20 પંપ જ છાંટી, પણ જેટલું થાય એટલું તો આપણું છે. કોકની ત્યાં ન જવું પડે, કોકની ત્યાં જતા. મેં તો ખૂબ દવા છાંટેલી છે એમ નાનપણમાં, જ્યારે હું ભણતો ઉઠ્યો ને ત્યારે એક ધારો મહિનો મહિનો દી દવા છાંટવા જતો મગફળીમાં, અને કાયમ 25-30 પંપ છાંટતો. એટલે એવું મજૂરી હોત કરેલી છે, એટલે નાનપણથી ખૂબ બધું કામ કરેલું છે. પણ હજી જો આ થાય ને એટલું ટૂંકમાં કરી જ છીએ આપણે. જ્યારે સિઝન હોય ત્યારે ટ્રેક્ટર રાખવા વહી જાય ને અત્યારે ખેતીવાડીનું કામ હોય તોય કર્યા જ રાખી. મજૂર બને એટલા ઓછા હોય ટૂંકમાં, પછી બહુ ન પુગાતું હોય ને તો મજૂર કહેવાના. કા ભાઈ આજે કેટલી મજા આવે દવા છાંટવાની?
દવા છાંટવાની આજ મજા જ આવ્યા રાખે. આજ ગરમી નથી.
<laughs> નકર છે ને આજ છે તો વાદળછાયું વાતાવરણ છે ને એટલે નકરી મજા આવે છે ને. પવન એકદમ ઠંડો છે એટલે સારું છે કા.
નકર ગરમીમાં તો હે ને ઠકવી દે, ગરમી હોય ને તો એકાબીજાના મગજ થઈ જાય ગરમ, <laughs> એટલે ગરમ ન થવું કોઈ દિવસ, એવું છે. અને દવા છાંટવામાં ભલે પવન છે પણ આમ આપણે પાટલામાં છાંટી છે ને એટલે ત્યાં પવન નથી લાગતો.
એટલે નો લાગે.
અને આ દવા એવી છે કોઈક પાન માથે પડે તોય કદાચ વાંધો નથી, સાઈન નહીં નાખવાની, કદાચ આમ પડી ગઈ હોય તો વાંધો નહીં. એમ ટૂંકમાં ખડ રહી જતું હોય ને આપણે આમ નળી લાંબી કરવા જાય તો કદાચ વાંધો ન આવે, એમ પાન માથે પડે ને તોય. અને હાઈ ક્લાસ જો નિરાંતે ધીમું રેગ્યુલેટર ઉપર રાખી ધીમું રાખીને કા.
રેગ્યુલેટર ઉપર જ રાખવો પડે ને.
અને પંપમાં આપણે એમ ગણતરી હતી કે હવે 20 પંપે પૂરું થઈ જાય, પણ 20 નહીં થાય, 30 હોય
30 નો જ હોય.
શેઠે પારે બધાયથી 30, કારણ કે આ ફળ આ હોહરવો પટ્ટો પીડ્યો એ શેઠો, આ શેઠો, પછી પસાટનો શેઠો અને ઓલો ત્રાહો શેઠો, એટલે લગભગ હે ને 28
હા, શેઠા પારે આંખ નીકળી જાય ને, ઓલો નીકળી જાય. એટલે પંપ વધારે જોહે. બે પંપ જોહે વધારે. બસ 23-24 પંપ થઈ જાય.
28 ન થાય, દોઢ પાટલું થાય છે ને
દોઢ જ થાય, પણ આ 20 પાટલામાં હોહરો, 20 પંપે હોહરો નીકળે.
હોહરવા નીકળી જાવ તો પછી ઓલો શેઠો થોડોક બે પંપમાં હોહરવો નીકળે
તે 20 પંપે નીકળી જાય ને હોહરો. એ શેઠ હોય આમાં ભેગો આવી જાય.
આવી જાય, પણ તોય 100 કે 25 પંપ જેવું જોવે, નકર ઓલું આપણે એમ કહેતું કે 20 પંપે હોહરવા નીકળી જાવ, પણ 20 પંપે નહીં નીકળી.
હા હા, થઈ રહે.
એટલે આ એક ભાગ છટાઈ જાય ને એટલે ભયો ભયો કાલ પછી ઓલો રીએ,
એમાં ક્યાં હોય, એમાં છેટા પાર જ મારવાનો, એમાં વસાર ક્યાં માર?
એવો વસાર જ નથી મારવી. અને પછી આજે આમાં ઓલી છાંટવી છે ને થીપ્સને મશીની, એ કદાચ કાલ છાંટી કે પરમદી છાંટી.
હા, એ સાટ, એ કાલ સાટ દે.
એટલે એવું હમણાં દવાનું જ કામ કરવાનું છે. આ ઠંડુ વાતાવરણ છે ને ત્યાં દવાનું ખેંચી લે કા બે દી ખેંચી લઈને ભલે કાયમ આપણે હું કહું બપોર થાય 10 10, આજો 5 5 પંપ છાંટાઈ ગયા, હવે 5 5 પંપ છાંટીને પછી બપોરે પાણી કરી આવી, એટલે વાંધો ન આવે કા.
તોય બપોર પછી તોય ટાઈમ રહે ને એમાં.
હા
આ બપોર તો ફરતા શેઠા એમાં ને આમાં ને બધી માર દેવાય ને બહુ પછી.
હા, એ બપોર પછી આ દવાનું કામ લગભગ પૂરું થઈ જાય, વરસાદ ન આવે તો. હા, વરસાદ ન આવે ને તો આ દવાનું કામ આજ પૂરું થઈ જાય ને તો કાલ પછી ઓલી જ રહીએ. કાલ પછી પંપ હરખા ધોઈને ધોઈને હરખા વ્યવસ્થિત ધોઈને અને સીધી ચાર્જિંગમાં મુકાઈ જાય પંપ, એટલે વાંધો ન આવે.
ચાર્જિંગમાં મૂકી દે.